So hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મોર્નિંગમાં આપણે ગયા હતા ચાલવા. ચાલીને આવીને ઘરે આવ્યા તો થયું ચાય પીવાની મન. તો ચાય બનાવતા બનાવતા જો સોંગ સાંભળી છે. સો આ જ રીતે અમે સાંભળીએ છીએ સોંગ અને સોંગ સાંભળતા સાંભળતા ભૂરી બનાવે છે કોફી અને ચાય. મારા માટે અને એના માટે બનાવે છે કોફી, બાકી લોકો માટે બનાવે છે ચાય. તો આ જ રીતે મસ્ત મજાની ભૂરીએ બનાવી લીધી કોફી મારા માટે ને એના માટે, ને અમે બંને પી લીધી કોફી. ચાલો તમે પણ આવી જજો કોફી પીવા માટે. કોફી પી અને ફટાફટ નીચે જઈ અને આપણે કરી લીધા દીવાબત્તી. દીવાબત્તી કરી અને મસ્ત મજાની લર્નિંગ કરવાની હતી. આ બુકનું નામ છે જીત તમારી. બહુ મસ્ત બુક છે. શિવ ખેરા નામના એમના લેખક છે. તો આ બુક જે લોકો વાંચો છો એકદમ ધ્યાનથી એમને સમજજો. ત્યાર પછી આપણે ગયા હતા મંદિરે દર્શન કરવા માટે. મંદિરે ભગવાનના દર્શન કરી, એમના આશીર્વાદ લઈ અને ત્યાંથી પાછા આવતા રહ્યા ઘરે. ઘરે આવીને એક ટ્રેનિંગ હતી, તો ટ્રેનિંગ કમ્પ્લીટ જોઈ, અટેન્ડ કરી અને આમાંથી પણ ઘણું બધું શીખવા મળ્યું. તો અમે તો આ રીતે ડેઈલી શીખીએ છીએ, તમે પણ શીખો.